નવસારીના કાંઠા વિસ્તારના 52 ગામડાઓની પસાર થતી પાવર ગ્રીડ હાઈ ટેન્શન લાઇનનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા યોગ્ય વળતર ચૂકવ્યા વગર કામ શરૂ કરાતા ગામમાં વિરોધ શરૂ થયો છે. નવસારી જિલ્લાના જલાલપોર અને ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારમાંથી Power Grid Corporation India Private Limited company દ્વારા 765 કેવી ડીસી ન્યૂ નવસારીથી પડગે સુધીની ટ્રાન્સમિશન લાઇન અને 400 કેવી એમસી ન્યૂ નવસારીથી મગરવાડા ટ્રાન્સમિશન લાઇન નાખવા જમીન સંપાદન શરૂ થયું છે, જેમાં બંને તાલુકાના 52 ગામોના અસરગ્રસ્ત ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના નિમલાઈ ગામ ખાતે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા થાંભલા નાખવાની કામગીરી હાથ ધરવામાં આવતા અસરગ્રસ્ત ખેડૂતો વિફર્યા હતા અને ગ્રામજનોએ ભેગા મળી કામ અટકાવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે ખાબકી દેવામાં આવ્યો હતો. ખેડૂતોના ઉગ્ર વિરોધ જોતા 17થી વધુ લોકોને ડિટેઇન કરવામાં આવ્યા હતા અને પોલીસ પ્રોટેક્શન સાથે હાઈટેન્શન લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
શું નામ તમારું?
દિવેશ કુમાર વસંતભાઈ પટેલ, હું ગામ નીમળાઈ, ડેપ્યુટી સરપંચ. હવે આજે જે પાવર ગ્રીડવાળા કામ કરવા આવ્યા હતા, એમના ગામ લોકોએ વિરોધ કર્યો હતો. એ લોકોએ કોઈ જાણ કરી હતી નહીં, જાણ નહીં કરી હતી કોઈ ખેડૂતને, ને સીધું કામ કરવા આવી ગયા હતા. તો ગામ લોકોએ વિરોધ કર્યો હતો. જે કલેક્ટરે હુકમ કર્યો છે એ ખોટો છે. જે જંત્રી પ્રમાણે લોકોએ જે જંત્રી પ્રમાણે જે ઓર્ડર કર્યો છે તે એક ટાવરના લોકોનામાં 5,000 કોઈનામાં છે, કોઈનામાં 6,000 છે, એટલું જ વળતર આપેલું છે આખા ટાવરનું. એ માટે ગામ લોકોએ આજે બહુ મોટો વિરોધ કર્યો હતો અને આગળ પણ મોટો આંદોલન કરવું પડે તો આગળ પણ મોટું આંદોલન કરશે. અને એ માટે જે આખા મરોલીથી ઉમરાટ લગીના જે ખેડૂતો લાગે છે તો બધા જ ખેડૂતો આંદોલનમાં જોડાશે એવી બધાને વાત કરતા છે અને લોકો મોટું આંદોલન કરવાની તૈયારી કરતા છે.
આ પ્રોજેક્ટથી શું નુકસાન થશે?
આ પ્રોજેક્ટથી બહુ મોટું નુકસાન થશે ખેડૂતો માટે. જે આ જે મરોલીથી ઉમરાટ લગીની જે ખેતી છે એ ચાલુ ખેતી છે બધી, ને જે 12 લાઈન આવવાની છે, હમણાં તો એ લોકો બે જ લાઈનની પેલું સર્વે કરેલો છે, પણ 12 લાઈન આવવાની છે એવું જાણવામાં આવેલું છે કે જે 12 લાઈન આવશે તો બધા જ ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાનું છે, ખેતી જ નાશ થઈ જશે મરોલીથી ઉમરાટ લગીની. જે પાવર ગ્રીડ બનેલું છે એ નિમરાઈની હદની બાજુમાં જ લાગેલું છે, તો નિમરાઈમાં જ જો 12 લાઈન આવે તો બહુ મોટું નિમરાઈ ખેડૂતોને નુકસાન છે અને હેલ્થને બહુ નુકસાન થશે. ઘરે ઘરે કેન્સરના પેશન્ટ થઈ જશે, લોકો બીમાર પડશે, એનું રેડિયેશન જ એટલું બધું વધશે કે લોકો ક્યાં જઈને રહેશે? નિમરાઈ ગામ છોડીને લોકોએ નીકળી જવા પડશે. એ માટે લોકોએ ગામમાં આજે બહુ મોટો વિરોધ કર્યો હતો અને આગળ પણ કરવા પડશે તો આગળ પણ વિરોધ કરશે.
આજરોજ પાવર ગ્રીડ કંપની તરફથી જે એમના ટાવર નાખવામાં આવે છે એ બાબતે પોલીસ બંદોબસ્ત માંગવામાં આવેલ હતો. નિમલાઈ ગામે આજરોજ એમનું કામકાજ ચાલુ હતું, એ દરમિયાન ત્યાંના નિમલાઈ ગામના લોકોએ થોડો વિરોધ કરેલ હતો. એ વિરોધ બાબતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને આ ટાવરના પ્રશ્નમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત ના થાય નાખવામાં, એ બાબતે પોલીસ બંદોબસ્ત આપવામાં આવેલો હતો અને હાલ પાવર ગ્રીડનું કામ ચાલુમાં છે.